જયેશ રાદડિયાને ગૃહ મંત્રાલયનું ખાતું જયેશ રાદડિયાને હવે મંત્રી બનાવ્યા છે એ છૂટકો નથી થેન્કસ ટુ ગોપાલ ઇટાલિયા છે ઘણી વખત દુશ્મન કા દુશ્મન દોસ્ત હોતા હે પોલિટિક્સમાં એવું ખાસ એટલે જયેશ રાદડિયા એક તો પાટીદાર બીજો યુવાન ત્રીજો વિઠલ રાદડિયાના દીકરા ચોથું સહકારી ક્ષેત્રના માંધાતા આ બધી જ વાતોમાં એ ફિટ બેસે છે અને ઇફકોના ડિરેક્ટર થઈને એણે બતાવી દીધું કે મને બેનર કોઈ મેટર કરતું નથી એટલે ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ મને કમને પણ જયેશ રાદડિયાને જે એના અણવર બનવા તૈયાર થઈ ગયું હાઈકમાન્ડ અને જાડેરી જાન જોડી અહીંયા રાજકોટમાં આપણે જોયું છે બરાબર બધાએ ગીત ગાયન મોજ કરી સૌરાષ્ટ્રના રાજકારણમાં સૌથી વધુ કોઈ ચર્ચા હોય તો અત્યારે જયેશ રાદડિયાની છે એક સમયે એકાદ વર્ષ પહેલાં જ એવી એવી ચર્ચાઓ હતી કે ભાજપમાં જ મોટા લોકો હવે એમનું રાજકારણ પતાવી દેવા માગે છે અને એક જ વર્ષની અંદર હવે એવી ચર્ચા છે કે મંત્રીમંડળ તો એનું મંત્રીમંડળમાં તો એનું સ્થાન ફાઇનલ જ છે પરંતુ હવે કયું મંત્રાલય મળે ને એ હવે સૌની નજર એના ઉપર છે તો આટલો બધો ફેરફાર કેમ થઈ ગયો ભાજપને કેમ હવે ના છૂટકે કે ગમતા કે ન ગમતા જયેશ રાદડિયાને હવે મંત્રી બનાવ્યા છે એ છૂટકો નથી થેન્કસ ટુ ગોપાલ ઇટાલિયા આમાં એવું છે ઘણી વખત દુશ્મન કા દુશ્મન દોસ્ત હોતા હે પોલિટિક્સમાં એવું ખાસ અત્યારે ગોપાલ ઇટાલિયાનો જે સૂર્યોદય થયો છે રાજનીતિમાં એનાથી પાટીદાર સહિતના કેટલાક લોકો જે છે કેટલોક સમાજ અને એ ન્યુટ્રલ સમાજ કહું છું પાટીદારોના અસંતુષ્ટો અને હાસ્યમાં ધકેલાયેલા એ લોકો તો ગોપાલ તરફ મીટ માંડીને બેઠા જ છે પણ હવે જે યંગસ્ટર્સ છે જે ફર્સ્ટ ટાઈમ વોટર્સ જેને કહી શકાય અથવા એ ટાઈપના પાછા ભલે એ કદાચ સેકન્ડ ટાઈમ કે થર્ડ ટાઈમ વોટિંગ કરનારા હોય પણ હવે એક તો વસ્તુ લોકોને જાગૃતિ આવી ગઈ જાગૃતિ શું આવી ગઈ કે પોલિટિક્સ જે છે એ હવે બિલકુલ પાવરફુલ સત્તાનું કેન્દ્ર છે ને જો સમાજમાં કંઈક સુધારો લાવવો હોય તો આપણે પોલિટિક્સ જોઈન કરવું પડે એક સમય એવો હતો કે લોકો પોલિટિક્સને ગંદુ અને અછૂત માનતા હતા કે ભાઈ આપણે એમાં પડવું નહીં હવે લોકો સમજી ગયા કે એ આપણી ભૂલ હતી પડવું નહીં પાણી ગંદુ છે ગંદુ છે ગંદુ છે એમ કહેતા કરવા કરતા ફટકડી નાખી દો એટલે પાણીમાં ગંદકી નીચે બે જાન નિર્મળ પાણી ઉપર રહે પણ તમારે ફટકડી તો નાખવી પડે ને ઉકરડો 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 એમ બોલ્યા કરો તો ગંદકી દૂર નથી તમે એક અગરબત્તી કરી જાન છૂટે એમ હવેની યંગસ્ટર જે પેઢી છે એ લોકો એમ માને છે કે આપણે અત્યાર સુધી એમ કે ના ના ભાઈ રાજકારણ આપણે જાઉં નથી જવું એટલે શું થયું જે વધુ ખરાબ હતા એ જીતી ગયા હા

કે એ જે ન્યુટ્રલ વિચારસરણી છે તટસ્થ વાળા લોકો છે એ આમ આદમી તરફ વયા જાય એના કરતાં બેટર હોય પાણી પહેલાં પાળ બાંધો અને એ પાળ બાંધવી હોય તો આવો મજબૂત જ ખબો જોઈએ જે ગ્રાસરૂટ લેવલ ઉપર પણ એનું પોતાનું વજન હોય સહકારી જેવું ક્ષેત્ર જેને કહી શકાય બિલકુલ આર્થિક લેવલ એના લાભાર્થી હોય છે સમર્થક નહીં સમર્થકમાં લાભાર્થીમાં ફેર સમર્થક ઇધર ઉધર થઈ શકે લાભાર્થી ન થાય તમે મને કઈ હું અહીંયા નોકરી કરું છું તો હું અહીંયા લાભાર્થી છું તો હું તમને અચૂક મળવાનો જ ઓફિસમાં હું ચાહક હોઉં તો કોકદી આવું કોકદી ના આવું હું ચાહક નથી હું તો નોકરી ચાકર છું તો ચાકર છું એટલે હું અચૂક તમને મળવાનો એમ સહકારી ક્ષેત્રમાં બધા લાભાર્થીઓ હોય છે એટલે એ ખસકે નહીં એને કહેવાય ફિક્સ ની એ જે પેટર્ન જે છે તે હવે જયેશ આદડિયા તો અત્યારે સહકારી ક્ષેત્રનો પર્યાય શબ્દ છે સૌરાષ્ટ્રમાં એટલે જયેશ આદડિયા એક તો પાટીદાર બીજો યુવાન

એટલે ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ મને કમને પણ જયેશ રાદડિયાને જે એના અણવર બનવા તૈયાર થઈ ગયું હાઈકમાન્ડ અને જાડેરી જાન જોડી અહીંયા રાજકોટમાં આપણે જોયું છે બરાબર બધાએ ગીત ગાયન મોજ કરી હવે તમે કહો છો કે એને શું પદ મળે મોટા ભાગે કહું છું કૃષિ મંત્રાલય અથવા તો ગ્રહમંત્રી ગૃહમંત્રી બહુ મોટી વાત છે પણ એ એટલા માટે હોય કે ગૃહમંત્રી હોય ને તો તમે આમ આદમી પાર્ટીને કે બીજા કોઈ હરીફને બીજી રીતે હંફાવવા હોય તો ગૃહમંત્રી પદ હોય તો ફેર પડે કૃષિ મંત્રી કૃષિ હોતા હે એમાં બીજું કઈ કરવાનું હેઠે આવીને હિરામણ જેવું તો એમાં કઈ જાજુ કરવાનું થતું નથી પણ જો તમારો ગોલ એવો હોય અને એ ગોપાલ ઇટાલિયા જેવા માણસને ખાળવા હોય તો તમારી પાસે એવું તાકાત વાળું ખાતું હોવું જોઈએ કે જેના આધારે તમે કઈક કરી શકો યા ઉધર તો આપણને મળતા સંકેત અનુસાર હમ જયેશ જયેશ રાદડિયાને રાદડિયાને ગ્રહ ગ્રહ મંત્રાલયનું ખાતું સોંપવાની વાત વાત સાહેબ સાહેબ તમે આ કદાચ મંત્રાલય મળે તો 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 શું થાય કારણ કે એને ગૃહ મંત્રી તરીકે એમની કામગીરી સૌ કોઈ જોઈ રહ્યા ખૂબ સારી કામગીરી અત્યાર સુધી આમ જોઈએ તો કરી રહ્યા છે જો એ અત્યારે રાજ્ય કક્ષાના છે હા હર્ષંઘવીજી રાજ્ય કક્ષા કેબિનેટ કેબિનેટનું તો ભાઈ ભૂપેન્દ્રભાઈ પાસે છે હા હા રાજ્યમાંથી એને કેબિનેટમાં લઈ જાય અને આને ગ્રહ રાજ્યમંત્રી બનાવે તો એ વાત પૂરી થાય ને અને ઈ તો આ જે કાઉન્સ નામનો શબ્દ છે એ કેવો છે એ એકેડેમિકલી છે તમે ગામડામાં ખાખી જાય ડીસીપી હોય કે કોન્સ્ટેબલ હોય કે પીઆઈ હોય કે જે ગૃહમંત્રી એટલે ગૃહમંત્રી એમાં કોઈ એમ ન કે આ રાજ્ય કક્ષાના જયેશભાઈ છે એટલે એને અમુક વસ્તુ નહીં કરવાની એવું કઈ હોય નહીં ગામડામાં તો એક મુદ્દાનો કાર્યક્રમ ગ્રહમંત્રી આવ્યા અને હરસંઘવી અત્યારે તમે જુઓ એમ તો કેબિનેટ તો ભાઈ ભૂપેન્દ્રભાઈ

કેબિનેટના ગૃહમંત્રી બનાવે અને ભાઈ જયેશ રાજ્ય કક્ષાના બનાવે ખૂબ ખૂબ આભાર સર આ અંગે આટલી ઇમ્પોર્ટન્ટ માહિતી આપવા બદલ